હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે વાગ્યા સવારના 9 અને આયા હતા અમે જો જેવા સહકારી મંડળી ખાતર લેવા માટે. તો જો તમે જોઈ શકો મારી પાછળ કેટલી લાઈનો થઈ ખાતરમાં. ગુજરાતમાં અત્યારે હાલ ખાતરની એકદમ બહુ શોર્ટેજ છે, જબરજસ્ત. બબે ત્રણ કલાક ઊભા રહીએ તાણી એક થેલી મળે. તો અમે પણ આવ્યા છીએ ખાતર લેવા માટે. તો મળે તો મળે, ન તો ના મળે. જો તમે અત્યારે હાલ મારી પાછળ લાઈનો કેટલી બધી થઈ. વહેલી સવાર 4-4-5 કલાક ઊભું રહેવું પડે કન્ટિન્યુ. તો જો ડેરી દૂધ આલી અને અમે હેડ્યા તળાવમાં કાચબાને ભોજન આલવા માટે. પહેલું ગાડીઓ જ કામ કરવાનું રોજ. જો બહુ મસ્ત મસ્ત બતક આવ્યો તળાવમાં, તમે જોઈ શકો છો. એક બાજુ કાગડાની મીટિંગ ભરી આ બાજુ અને બહુ સુંદર નજારો વહેલી સવારે ગામડાનો. શું લાયા ભાઈ? લીધું શાક લીધું?
લસણ, મેથી, મરચાં, મોસંબી.
મોસંબી. યા હાથવીન જો ને, ભગવાન માતાજીનું નામ લઈને વાટજો. ચલો તરફ તરફ. તો જો આ વહેલી સવારે હેડે આપણો અજંટા ઇલોરાની ગુફાઓ જેવું હોય, જુઓ તમે. તો આજે અમારે જવાનું પાળીઓ કરવા, જો કે વાવવાની તમાકુ પાહન તો પડી જાય ઘણા બધા, પણ તો એ તમાકુ આયા વગર શાલ મેલવો નહીં. એટલે અત્યારે વહેલા જઈ અને શેડીએ અને પછી પાળીઓ કરીને પછી તમાકુ ચોપવાની. વગડો જો ખેતરે બહુ મસ્ત એવું ગોગા મહારાજનું મંદિર લીમડાના નીચે જો.
તો લેડો જી આપણો શેડવા પાળીઓ કરવા. તો જો અમે આયા આપણા ખેતરમાં, અમારા આ ખેતરમાં તમાકુ આપવાની તે મોરી એક શેડ કરી હતી અને અત્યારે હાલ આવીને ફરીથી એક શેડ કરી અને બીજી શેરડી પાળીઓ કરીએ.
સબસ્ક્રાઇબ કરો. લે પેલું આપડે મતલબ કે પેલું કર્યું. હવામાન ખાતર નાખ્યું તું,
જો હવામાન જેવું ડીએપી ખાતર પેલા દળેલી હતું અને એક શેડ મારી અને નેકો તો અમારે બધી પલવથી જ કરવામાં આવે.
પૂછ્યું તું.
જો બધી કોઈ આમાં મજૂરી કરી આ નહીં.
ઓ હાથી હાથી મળતા જ નહીં.
જો અને આર્યા તમાકુના મેન ડીલર ઓમ બતાવો.
લડે તો બધા ડીલર જ છે.
આ જો આ અમારા અમરતજી તરફના અને આ ભૈલું અંગાથી આયા જો વાવવા માટે તારો પેલી જો અમે આયા હતા ચા લઈને ખેતરી જો બહુ મસ્ત.
અમે એળોનું નામ લઈ લ્યો કે આયરે નામ ના
ના ના ચા લો બધાને પેલા ધરાઈને ચા પીવો એકવાર કાઢો ને તમાકુ તો વવાય છે રાગે રાગે.
વવાય છે. હાલ લેવાનું હાલ દે.
અને જો આર્યા અમારે અવની 18 એરંડા એ જોઈએ તો અવની 18 નવું બિયારણ આ સાલ બહુ મસ્ત એવો વિકાસ ગ્રોથ સારો હોય એનો.
સર હજી સર
આમાં જેવું ઉત્પાદન આપો એ આપણે જોઈએ પછી બસ માની લો. હે હે હાલે હાલે હાલે.
અલે
તો જો હવે પાળીઓ કરવાનું ચાલુ કર ભાઈ લો પકડજો કોઈ વચ્ચે બે જાતે. હે તો અમે પાળીઓ કરવાનું ચાલુ. બહુ મોજ આવે. અમરતભાઈ કમ્પ્લીટ રેડી.
બરોબર બરોબર, રેડી રેડી,
બસ તાન આ રીતે કરી દઈએ પાળી. હા હા
ચકાચક કરજો. હવે વધતા આવે છે આ શેડા વધી હું લીટો કરી આલું.
હવે શેડા વધીને પોણી વાળી જ દો.
શેડા વધી કાઢવાના, ચકાચક વાળી જ દેવાનું.
હા પોણી વાળી જ દો. ચલો અમે પાળીઓ થઈ ગયો કમ્પ્લીટ. જો અમે પોણી વાળવાનું હોય તે ભૈલું ને પોણી વાળશી અને આપણે જે એરંડા જોવા, એરંડા ચેવા થયા કારણ કે ખાસા બધા દાડા થયા એરંડા જોવા છે. તો જો અમારે તમાકુના હા કેડ કેડમાં વચ્ચે તો ખરા જ ભાઈ.
કેડ કેડમાં મારું મી આઈડિયા
કોણ આવી શેડવા?
માર ભાઈ આવ્યો, માર ભાઈ.
આલ્યો,
હા કાકો કાકો
આઈડિયા આલ્યો મી એરંડોનો
હા તાળ રામ
એ
કે આ
રામ.
રામ રામ.
એંડા કી અમારો ભાઈ પ્રવીણભાઈ મોટા ભાઈને કીધું તું.
અમારું ખેતર ના અમાર કાકાનું. કાકો શેડવા આયા જો, કાકો શેડવા આયા, કોર કોર વસોળવા આયા.
ઈ તો મોય જ લઈ ગયા ગાડીમાં નેડ પાડી.
કાકા, રપટાઈ નાખો.
આ જો, ખોટ કાઢે ને મારા આલુ.
ખોટ તો ને હરે કામ વરહાજ જે હવા મહિનો થયો ને.
પેલા થોડા થોડું મારો ને પછી મારો.
ના, ગાળવીને બાબુ.
એ ઓને આલી દ્યો.
અરે આલુ તો પણ પેલા ભાઈ આવું તો કોક ભાઈ ને કહેતા પેલા ઠાકોર ધાર્યું લાવેલો ભાઈ
ભાઈ એ
હા
ઉપાડી પાછળ.
મેં કીધું તું આ કાપ્યું ને એ વખત કીધું અરે બધો કાપી નાખું.
હા હા, વાત સાચી.
કીધું
કીધું એને તો બાપડે કીધું કે તાર લઈ જાઓ બધો કાઢ.
ના ના, પણ આમાં કોઈ હવા નહીં ને, ખાલી ખોટું જે આવે એ ખરું.
તારું વાજનું.
હું કેવું અમૃતભાઈ?
એ તો એ જ હોય ને.
અને બધી લેબડિયા રોગ.
અરે આ કહેતો નતો તમે ખબર તો ના. તમે મહોતલાલને પેલા બે ભાલુ બોલાવી બોલાવીને
યાર અમે બે દાડા અમે હવા.
હું ચડાવો હમા ખપ્પી તોણી.
રાયડા.
આ બસ આ જાર ભૂંડોને બધી રમણ ભમણ કરી જ ભેંસોને ચાર માટે રાખી હતી, પણ જો દશા ખરાબ કરી. જો કે અમે વાંધો નહીં, એક દાડાનું જ છે. એ ગીતી, હા, ચેમ આમ કરો? શેતીનું અમારે કરવાનું ને ભેંસોનું અમારે કરવાનું. આવો કે થોડો અમથેડો મેલાવો મેલાવો કે. હા, રેડો બે હોતા એ રોમા પીર લેહડો તાણ. અમે ચાર વાઢીને મેલીએ ગન્નોને, ફટાફટ મેલ દઈએ ટ્રેક્ટરમાં ને પછી જઈએ ઘેર. તો અમે ચાલ લઈને આવી ગયા બોર ઉપર. જો અમાર નહીં મારતી, હાથ ફેરવતું તાર બૈડા ફેર. ના ના, ફેરવજે ફેરવજે, ચે ફેરવ તો માથા તો ફેરવ. નહીં બોલો જ નહીં, બચારી નહીં બોલતી. જો ગરીબ એકદમ.
આવી ગયા ને આ તમારા.
પણ તમે હાથે કહીને પેલું એ કરો ને, એ તમે રોજ હાથ ફેરવો ને તો મારવા ના આવો, નકર રોજ હાથ બાત ના ફેરવો ને અત્યારે ઘર વાખરે કોમ કરો તો પછી મારે ખરું. જાનવરને તમે જેટલું પ્રેમથી રાખો ને એટલું તમારા એરિયા તમારા ઉપર પ્રેમ કરે, દયા કરે. પણ આપણે છેટા છેટા રહીએ તો, નકર હારીએ પહેલાં અમારે મારતી જબ્બર. ના મારતી એટલે આમ આપણને જોઈને ભડકતી, તોફાન કરતી એમ. મારવામાં નહીં, તોફાન કરતી.
લેડો જમવા, બપોરનું જમણવાર. જો આજે તો લીધા બહુ મસ્ત એવા મૂળા લીધા. જો કે અત્યારે તો 10 રૂપિયાની એક આવે, આપણા ખેતરમાં થાય, પણ હજી 10-15 દાની વાર લાગશે. પણ મૂળો ખાવાની ઈચ્છા થઈ ગઈ એટલે આ શાકવાળી ફાઇનથી લીધા, 10 રૂપિયાનો એક મૂળો લીધો. તો જો બપોરે જમવામાં આજે છે, પહેલાં તો બાઇટિંગ કહેવાય, શું કહેવાય, બાઇટિંગમાં મૂળો, પછી શીરો, પછી ખીચડી અને આ બહુ મસ્ત એવું રોમેણોનું શાક. હા, જો રોમેણોનું શાક, રોટલી અને છાશ અને દૂધ ખાવું હોય તો છાશ નહીં ખાવી, છાશ ખાઈએ ને એટલે શરદી થઈ જાય. એટલે આ દૂધનો વારો કાઢીએ બપોરે. આજથી બપોરે રોજ દૂધ ખાવાનું દેશી ગાયનું. કે મૂળો કરવો? હા, કરવો મૂળો. આ સીઝન વગર બધું આવું હોય. શું કેવું? ચલો જમવા.